આધુનિક અને ટેકનોલોજીના સમયમાં પણ ગુજરાતમાં અંધશ્રદ્ધાના કિસ્સાઓ છાશવારે આવી રહ્યા છે, જે આપણી કમનસીબી છે. અંધશ્રદ્ધાના દૂષણમાં અત્યાર સુધી લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હોય તેવું પણ સામે આવ્યું. ત્યારે ફરી એકવાર રાજકોટમાં અંધશ્રદ્ધાનું ભૂત ધૂણ્યું છે. વાત છે પડધરીના ખામટા ગામની, જ્યાં વિજ્ઞાન જાથાએ ભુવાની ધતિંગ લીલાનો પર્દાફાશ કર્યો. આ ભુવો પૈસા લઈ દોરા ધાગા દાણા પીવડાવી મજબૂર લોકોને ભ્રમિત કરતો હોવાનો આરોપ છે. હકાદેવા સાનિયા નામના શખ્સ સામે આક્ષેપ છે કે પૈસા લઈ લોટના પૂતળા ઉતાર કરવો, લીંબુ મરચા શ્રીફળની વિધિ કરાવતો. સમગ્ર ખુલાસો ત્યારે થયો જ્યારે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી દુષ્કર્મની ફરિયાદમાં તપાસ ભુવા સુધી પહોંચી. પીડિતાના કહેવા પ્રમાણે ભુવાએ આરોપીના કહેવા પર મહિલાને દોરો કરી દીધો હતો, જે બાદ દાણાને ઉલટાવી સુલટાવી મહિલાને શોષણ માટે ધકેલતો હોવાનો આરોપ છે. સમગ્ર મામલે વિજ્ઞાન જાથાને જાણ થતાં જ ભુવાના ઘરે પહોંચ્યા અને ભુવાની ધતિંગ લીલાનો પર્દાફાશ કર્યો. વિડીયોમાં ભુવો પૈસા લઈ લોકોને દોરા દાણા જેવા અને શ્રીફળની વિધિ કરતો જોવા મળે છે. વિજ્ઞાન જાથાએ ભુવાને પોલીસ સ્ટેશનમાં લઈ જઈ સમગ્ર મામલે માફી મંગાવી અને હવેથી આ બધું કામ બંધ કરવાનું વચન લેવડાવ્યું હતું.
આજથી સેવા બધું આમાં બધું બધું બંધ.
શું બંધ? શું?
આના દોરા ધાગા જે માતા કહીએ બરોબર, આપણું કાંઈ કરવાનું થતું નથી.
હા.
ઉતાર ઉતાર બધું બંધ,
તમે આ પછી માથું મટાડતા હતા એનું શું હતું?
અને માથાનો ઉપચાર કરતા હતા,
માથું મટાડતા,
બે બંધ,
બરોબર?
દોરા દોરા આપતા હતા.
દોરા ધાગા બધું બંધ.
મેટોડા ગામના વિરમ સાનિયાએ મને બ્લેકમેલ કરીને મારા વિડીયો અને એના વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી છે. એને મને એક એના ખામટાના ભૂવો છે, મછોમાના ભૂવો કરીને અકાભાઈ દેવાભાઈ સાનિયા કરીને નામ છે. એને આ વિરમે મને એની સાથે એક કોન્ફરન્સમાં એ વિરમે વાત કરી. એ ભુવાએ મને એમ કીધું કે હું તમને કહે ને મારા વિરમ સાથે લગ્ન કરાવીશ. અને એવું આ વિરમ મને બ્લેકમેલ કરીને કહેતો હતો કે તું એ ભુવા હારે વાત કર અને એ ભુવો જેમ કહે ને એમ તારે આ બધી હા પાડી દેવાની, કે આને માથું દુખે છે. મને એવું કીધું કે આને તારા માટે માથાનો દોરો કરવાનો છે, એમ કરીને એ ભુવાને વાત કરી. પછી ભુવા એને વિરમે શેનો દોરો કર્યો એ કાંઈ મને ખબર નથી, પણ મને આ દોરો પાંચમા છઠ્ઠા મહિનામાં દીધો. એના આગલે દી મને દાણો ખવડાવ્યો. એમ કીધું કે તારા ઘરે જે દાણો પડ્યો હોય ને એમાં મચ્છોમાનું નામ લઈને એક દાણો ખાઈ જા. બાંધ્યા પછી નવમા મહિનામાં મને શું થયું ને મેં પછી સુસાઇડ કર્યું. એટલે મારા હાથ પગ ને કમર બધું ભાંગી ગયું. ત્રણે ત્રણ ઓપરેશન છે. અને પછી ઓપરેશનમાં લઈ ગયા ને ત્યારે પછી ડોક્ટરે એને દોરો કાપી નાખ્યો. પછી મને કંઈક ભાન છે ને પછી અમે એના વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગી છીએ.
અને rajkot ગાંધીગ્રામ વિસ્તારની અંદર જે દુષ્કર્મની ફરિયાદ છે એમાં પણ આ ભુવાની સામેલગીરીની માહિતી મળી હતી. તે સંબંધી તપાસ કરતા આ હકીકતની અંદર ભુવા હકાભાઈ દેવાભાઈ કે જેઓ માતાના મઢની અંદર જોવાનું ને દુઃખ દર્દ મટાડવાનું કામ, દોરા બાંધવાનું કામ કરતા હતા અને એડવાન્સની અંદર 2000 રૂપિયાની માગણી પણ કરી હતી અને 2000 રૂપિયા સ્વીકાર્યા પણ હતા. સમગ્ર ઘટનાની માહિતી છે અને પુરાવા મળી જતા વિજ્ઞાન જાથાએ ઉચ્ચ અધિકારીઓને જાણ કરી પડધરી પોલીસ સ્ટેશનની મદદથી આજ રોજ 1259મો સફળ પર્દાફાશ કર્યો હતો.
અમદાવાદની સરખેજ પોલીસે છેતરપિંડી આચરનાર ભુવાની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા છે. ભુવો તાંત્રિક વિધિ કરી એકના ચાર ગણા કરી આપવાની લાલચ આપતો. પોલીસે આરોપીને રિમાન્ડ મેળવી અલગ અલગ મુદ્દે તપાસ હાથ ધરી. આરોપી નવલસિંહ ચાવડા ચાર ગણા રૂપિયા કરી આપવાની લાલચ આપતો. તાંત્રિક વિધિના નામે આલ્કોહોલ કે પાણીમાં સોડિયમ નાઇટ્રેટ નાખી પીવડાવતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું અને આરોપી રૂપિયા લઈ ફરાર થઈ ગયો. પોલીસ તપાસમાં સુરેન્દ્રનગરથી સોડિયમ નાઇટ્રેટ લાવ્યો હોવાનું ખુલ્યું, જેથી પોલીસની ટીમ સુરેન્દ્રનગર પહોંચી હતી અને આરોપીએ જ્યાંથી સોડિયમ નાઇટ્રેટ ખરીદ્યું હતું તેના માલિકનું નિવેદન પણ લેવામાં આવ્યું. અસલાલીમાં નવલસિંહ નામેત્ર ભાવેશ નામના યુવકનું પણ ભેદી સંજોગોમાં મૃત્યુ નિપજ્યું છે, તેને લઈને પણ હાલ પોલીસ તપાસ કરી રહી છે.
ભુવા છે એ મૂળ વઢવાણના છે, સુરેન્દ્રનગર જિલ્લાનું વઢવાણ ગામ છે ત્યાંના. એટલે પોલીસ ત્યાં ગઈ હતી એને લઈને અને એનો મઢ છે એની તપાસ કરવામાં આવી છે. એ સિવાય અમે જે સોડિયમ નામનું કેમિકલ જ્યાંથી ખરીદ્યું હતું એ દુકાનદારની તપાસ કરી અને સ્ટેટમેન્ટ લેવામાં આવ્યો છે. એ સિવાય પણ કોઈ તરફથી જો આક્ષેપો એના વિરુદ્ધના મળશે અથવા કોઈ ભોગ બનનાર મળી આવશે તો એ દિશામાં પોલીસ તપાસ કરશે.
વલસાડ જિલ્લાના અંતરિયાળ કપરાડા અને મહારાષ્ટ્રની હદ પર છેલ્લા કેટલાક સમયથી વાહન ચોરી થવાની ઘટનાઓ બની રહી હતી, જે દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. પોલીસ આ મામલે સતર્ક થઈ જતા વાહન ચોરી કરનાર ટોળકી પોલીસના સકંજામાં આવી ગઈ. કપરાડા પોલીસે ચોરી કરેલા ચાર બાઇક સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા, જેમાં એક બાળ કિશોર પણ છે. સાથે જ ચોરીની બાઇકને ખરીદદાર અન્ય બે વ્યક્તિઓને પણ ઝડપી પડાયા છે. ઉલ્લેખનીય છે કે પોલીસને મળેલી બાતમીના આધારે કપરાડા નજીકથી પસાર થતા હાઈવે પરથી એક બાઇક પર આવેલા બે વ્યક્તિઓને થોભાવવા પ્રયાસ કર્યો હતો, જેમાંથી એક સગીર ભાગી ગયો હતો, જ્યારે બાઇક ચાલક પોલીસના હાથે ઝડપાયો. આ ચોરો ચોરી કરેલી બાઇકોને મહારાષ્ટ્રની હદમાં વેચી મારતા હોવાનું બહાર આવ્યું. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા ખાતે બાઇક શોરૂમમાંથી થયેલ બાઇક ચોરીનો ભેદ ઉકેલાયો. પોલીસે ગૌતમ મકવાણા નામના શખ્સને ઝડપી પાડ્યો. આરોપીની પૂછપરછ કરાતા તેણે વધુ કેટલીક બાઇકો ચોરી કર્યાની કબૂલાત કરી. ધ્રાંગધ્રા ખાતે આવેલ શ્રીજી હીરો કંપનીના શોરૂમમાંથી ચોરી કરેલ 12 બાઇક સહિત કુલ 9.60 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. તેમજ ઝડપાયેલ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. 12 બાઇક સહિત 9.60 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. સુરેન્દ્રનગરમાં શોરૂમમાંથી આ બાઇકોની ચોરી કરવામાં આવી હતી. 12 બાઇકની ચોરીને અંજામ અપાયો હતો. બીજી તરફ વલસાડથી આ બે ઈસમો ઝડપાયા છે. એક સગીર હજુ ફરાર છે, જેને શોધવા માટે પોલીસ મથી રહી છે. ચોરીના ચાર બાઇક સાથે આરોપી સકંજામાં આવ્યા હતા. આરોપીઓની મોડસ ઓપરેન્ડી હતી કે તેઓ બાઇકની ચોરી કરે અને ત્યારબાદ મહારાષ્ટ્રના હદ વિસ્તારમાં તેને વેચી દે.
પંજાબના અમૃતસરમાં રાષ્ટ્રીય સહકારિતા સંમેલન યોજાયું હતું, જેમાં બનાસ ડેરીને શ્રેષ્ઠ સહકારિતાનો એવોર્ડ મળ્યો. આ સંમેલન દર 3 વર્ષે યોજાય છે, ત્યારે ઓછા કુદરતી સંસાધનો અને પાણી વચ્ચે બનાસ ડેરીએ કરેલી પ્રગતિનું સન્માન કરવામાં આવ્યું. બનાસ ડેરીએ દૂધમાં ભરેલી શ્વેત ક્રાંતિની પહેલ દેશમાં અમલી બનાવવા સહકારી આગેવાનો કટિબદ્ધ બન્યા છે. મહત્વનું છે કે બનાસ ડેરી દેશની એકમાત્ર એવી સહકારી સંસ્થા છે જે એક માસમાં 1000 કરોડથી વધુ પશુપાલકોના ખાતામાં સીધા જમા કરાવે છે. રાષ્ટ્રીય સહકારિતા સંમેલનમાં બનાસ ડેરીને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે. અમૃતસરમાં રાષ્ટ્રીય સહકારિતા સંમેલન યોજાયું હતું, જેમાં બનાસ ડેરી જે દેશની એકમાત્ર એવી સહકારી સંસ્થા બનીને ઉભરી કે જે એક માસમાં 1000 કરોડથી વધુ પશુપાલકોના ખાતામાં સીધા જમા કરાવે છે. રાજકોટમાં શહેર કોંગ્રેસ સમિતિએ કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે ધરણા કર્યા. વિપક્ષે આક્ષેપ કરતા કહ્યું, રાજકોટમાં ઘણા સમયથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. શહેરમાં ગુંડાગીરી, લૂંટફાટ, ચોરી અને હત્યાના બનાવો પણ વધી રહ્યા છે, ત્યારે પોલીસ અને સત્તાપક્ષ સ્થિતિ કંટ્રોલ કરવામાં નિષ્ફળ નીવડ્યા હોવાનો કોંગ્રેસે આરોપ મૂક્યો. આ મુદ્દે સરકાર અને પોલીસ તંત્ર આવારા તત્વો પર કડક કાર્યવાહી કરે તેવી માંગ વિપક્ષે કરી. વધુમાં રાજ્યમાં ફાટી નીકળેલા નકલીના રાફડા પર પણ નિયંત્રણ લાવવાની કોંગ્રેસે માંગ કરી.
Rajkot.